જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કાર્તિકેય સુદ બીજના દિવસે આવતી ભાઈ બીજ શું છે, તેનું મહત્વ, તેમજ ભાઈ બીજના દિવસે સાંભળવામાં આવતી કથા વાર્તા. કાર્તિકેય મહિનાની શુક્લ પક્ષની બીજ કે ભાઈ બીજ કે પછી યમદ્વિતીયા પણ કહેવાય છે. સ્કંદ પુરાણના કહેવા અનુસાર પ્રાચીન કાળમાં યમરાજાએ તેની નાની બહેન યમુનાજીને ત્યાં જે દિવસે ભોજન ગ્રહણ કર્યું હતું તે દિવસ થતો ભાઈ બીજ. યમરાજાએ પોતાની બહેનને વરદાન આપ્યું હતું કે હે યમુને, ભાઈ બીજના દિવસે જે પરણેલી બહેન પોતાના ભાઈને સાસરિયામાં બોલાવી પ્રેમથી ભોજન કરાવશે તો તેને યમયાતના ભોગવવી પડશે નહીં. બીજું વરદાન આપ્યું કે હે યમુને, આ દિવસે જે મનુષ્ય તારા પવિત્ર જળમાં સ્નાન પાન કરી તારું સ્મરણ કરશે તથા સૂર્યનારાયણને અર્ઘ્ય આપશે તેને પણ યમયાતનામાંથી છુટકારો મળશે તથા અનેક જન્મના પાપોનું નિર્મૂળ બનશે. પુરાણોમાં ઉલ્લેખ અનુસાર યમરાજાએ આ દિવસે યમુનાજીના કહેવાથી દરેક કેદીઓને જેલમાંથી મુક્ત કરી પોતાની બહેનને ત્યાં જમવા માટે રજા આપી હતી. ભાઈ બીજના આ પવિત્ર દિવસે કુરુક્ષેત્ર, મથુરા સંગમ તીર્થો તથા પવિત્ર નદીઓમાં પણ યમુનાજીનું સ્મરણ કરી સ્નાન કરવાથી યમુના સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. તો આ હતું ભાઈ બીજનું મહત્વ. હવે સાંભળશું આજની કથા વાર્તા. યમરાજા અને યમુના દેવી બંને ભાઈ બહેન સૂર્યદેવના સંતાન છે. યમરાજા ધર્મરાજાની ત્યાં કામ કરે છે. પૃથ્વી પર રહેલા તમામ મનુષ્યના પાપ પુણ્યના લેખા ચોખા કરવા તેમજ ધર્મરાજાના આદેશ મુજબ પૃથ્વી પર જઈ જે માનવીનું આયુષ્ય પૂર્ણ થયું હોય તેમના આત્માને યમપુરીમાં પહોંચાડવું અને આ તેમનું કાર્ય નિત્ય અનેક આત્માઓને યમપુરી સુધી યમરાજને પહોંચાડવાના હોય. આથી યમરાજા તેના કામમાં ખૂબ જ વ્યસ્ત રહેતા. તેમની બહેન યમી, જેને આપણે યમુના રાણી કહીએ છીએ, તેમના ઘરે તેમની બહેનને મળવા યમરાજા ક્યારેય ન જઈ શકે, કારણ કે રોજ તેમને પૃથ્વી પર આત્માઓને યમપુરીમાં પહોંચાડવાના હોય. આથી એમની બહેન યમી રાજાને હંમેશા ફરિયાદ કરે કે ભાઈ, તું મારે ઘરે ક્યારેય આવતો નથી. યમરાજાએ પોતાની બહેનને ઘરે જવા માટે ધર્મરાજા પાસે ઘણીવાર રજા માંગી પણ ખરી, પરંતુ મૃત્યુલોકમાંથી અનેક આત્માઓને યમપુરીમાં પહોંચાડવાના હોય. આ કાર્ય માત્ર યમરાજા જ કરી શકતા. આથી ધર્મરાજા યમરાજાને રજા આપી ન શકતા. એકવાર યમીએ પોતાના ભાઈ યમરાજાને પોતાના ઘરે આવે એ માટે હઠ લીધી કે ભાઈ, તું ગમે તે કર, પરંતુ મારે ઘરે તો તારે આવવું જ પડશે. મારે સાસરીએ ગયા કેટલા વર્ષો થઈ ગયા, છતાં તું એકવાર પણ તારા કામમાંથી થોડો સમય કાઢી મારે ઘરે આવ્યો નથી. હવે તું મારે ઘરે આવે તો જ હા, નહીતર ના. બહેનની આવી હઠ જોઈ યમરાજા ધર્મરાજા પાસે ગયા. કહ્યું કે હે ધર્મરાજા, મારી બહેન યમુનાએ હઠ લીધી છે, આથી મારે તેની ત્યાં જવું જ પડશે. તો એક દિવસની મને રજા આપો. ધર્મરાજા મૂંઝાણા કે હવે શું કરવું? મૃત્યુલોકમાં માનવીને સમય થાય એટલે એમની આત્માને યમપુરીમાં તો પહોંચાડવી જ પડશે. યમરાજાની મૂંઝવણો જોઈ છેવટે ધર્મરાજાએ યમરાજાને તેમની બહેનના ઘરે જઈ શકે તે માટે એક દિવસની રજા આપી અને જે કાર્ય યમરાજા કરે છે તે કાર્ય એક દિવસ માટે ધર્મરાજા પોતે કરે છે તેવો નિર્ણય લીધો. આથી આ દિવસે એટલે કે ભાઈ બીજના દિવસે જે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે તેને યમરાજા તેડવા નથી આવતા, પરંતુ સાક્ષાત ધર્મરાજા પોતે તેડવા આવે છે. તેને યમપુરીમાં નહીં પરંતુ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તે મનુષ્યને યમની યાતના નથી ભોગવવી પડતી. આ રીતે ધર્મરાજાએ એક દિવસ માટે યમરાજાને રજા આપી. યમરાજા તો ખૂબ જ ખુશ થઈ ગયા અને હર્ષ ઉલ્લાસથી પોતાની બહેન યમુના ઘરે પહોંચી ગયા. યમી પોતાના ભાઈ યમને પોતાના ઘરે આવેલો જોઈ અતિ હર્ષ પામી. ભાઈ યમુનો હર્ષ ઉલ્લાસથી સ્વાગત કર્યું, કપાળે સાંદલો કર્યો અને દુખણા લીધા. ઘણા વર્ષ ભાઈ પોતાના ઘરે જમવા આવ્યો છે. આથી બહેન યમીએ અનેક પ્રકારના નીતિ નવા વ્યંજન બનાવ્યા, બત્રી ભાતના પકવાન બનાવ્યા અને પકવાનો ભરેલી થાળી પીરસી. ભાઈ યમને જમવા બેસાડ્યો. ભાઈને ગરમી ન થાય એ માટે હાથમાં વીંઝણો લઈ બહેન યમીની ભાઈની બાજુમાં બેસી. વીંઝણાથી ભાઈને પવન નાખતી જાય ને અલખ મલખની વાતો કરતા કરતા ભાઈ યમ જમે છે. ઘણા વર્ષો પછી આજે યમની કામથી રજા મળી હતી. થાકને લીધે ભૂખ પણ ખૂબ લાગી હતી. નીતિ નવા સ્વાદિષ્ટ વ્યંજનો ભોજનો જમતા જમતા પકવાનો ભરેલા ત્રાસ તપેલા બધું ખાલી થઈ ગયું, પરંતુ ભાઈની ભૂખ સંતોષાણી નહીં. યમુના રાણી તો મૂંઝાણા કે ભાઈની ભૂખ તો સંતોષાણી કે ભાઈની ભૂખ તો સંતોષાય એ માટે ખૂબ જ ઓછા સમયમાં બની જાય તેવું હવે શું રાંધવું એમ વિચાર કરતા કરતા તેણે એક ચૂલામાં ખીચડી રાંધવા મૂકી અને એક ચૂલામાં કઢી ઉકાળવા મૂકી. આમ કઢી ખીચડી તૈયાર કરી ભાઈને જમવા આપી. ભાઈએ તો આ કઢી ખીચડી ખાધી અને યમરાજાનું પેટ ભરાઈ ગયું. સંતોષનો ઓટકાર આવ્યો. આ રીતે બહેન યમુનાને ઘરે જમી ખુશ થઈ. યમરાજાએ બહેન પાસે વરદાન માંગવા કહ્યું.
બહેને વરદાનમાં ભાઈને કહ્યું, દર વર્ષે પોતાના ઘરે જમવા આવે અને તેને યમપુરીમાં યમની યાતના ભોગવી રહેલા દરેક કેદીઓને મુક્ત કરવાનું વચન માંગ્યું. યમરાજાએ તથાસ્તુ કહ્યું. સાથે બહેનને વરદાન આપ્યું કે આજના દિવસે એટલે કે ભાઈ બીજના દિવસે જે કોઈ બહેન પોતાની સાસરિયામાં તેના ભાઈને જમવા બોલાવશે તેને ભાવતા ભોજન સાથે કઢી ખીચડી રાંધી જમાડાશે, તેના કપાળમાં ચાંદલો કરશે, તે ભાઈનું ક્યારેય અકાળ મૃત્યુ નહીં થાય. તેમને યમપુરીની યાતના વેઠવી નહીં પડે. બીજું વરદાન આપ્યું કે આજના દિવસે જે કોઈ સ્ત્રી પુરુષ યમુના નદીમાં સ્નાન કરશે તેમનું આયુષ્ય લાંબુ થશે, તેમનું સૌભાગ્ય અખંડ રહેશે. આજના દિવસે જે કોઈ યમ પૂજા કરશે તેમના પર યમરાજા પ્રસન્ન થશે. આવું વરદાન પ્રાપ્ત કરી બહેન યમીએ સગળાએ મનુષ્યનું કલ્યાણ કર્યું. આથી કાર્તિકી સુદ બીજના દિવસનો મહિમા અનેરો છે. આજનો દિવસ ભાઈ બહેનના પ્રેમનો અને પવિત્ર બંધનને ઉજાગર કરતો દિવસ. આ દિવસથી જ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર મનાવાય છે. આજના દિવસે જે કોઈ બહેન પોતાના ભાઈને પ્રેમથી તેના ઘરે જમવાનું આમંત્રણ આપશે તે ભાઈનું ક્યારેય અકાળ મૃત્યુ નહીં થાય, તેને યમપુરીની યાતના સહન નહીં કરવી પડે. આજના દિવસે યમુના નદીમાં સ્નાન કરવું વિશેષ મહત્વ છે. આથી આ દિવસે યમુના નદીમાં સ્નાન કરવું, જો શક્ય ન હોય તો સવારે સ્નાન કરતા સમયે યમુના મૈયાનું સ્મરણ કરવું. સ્નાન કરવાના જળમાં યમુના નદીનું આહ્વાન કરવું. એ જળ યમુના જળ બની જશે અને યમુના સ્નાન કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થશે. બહેનના ઘરે જમવા જવું, આશીર્વાદ રૂપે શક્તિ અનુસાર ભેટ અર્પણ કરવી. જો પોતાની બહેન ન હોય તો કુટુંબની બહેન, મિત્રની બહેન કે ધર્મની બહેન ત્યાં જવું. આમ ભાઈ બીજના દિવસે બહેનની ત્યાં ભોજન લેવાથી ધન યશની પ્રાપ્તિ થાય છે. કર્મ, અર્થ અને મોક્ષ ફળીભૂત થાય છે. બળ આયુષ્યની અભિવૃદ્ધિ થાય છે. જે કોઈ વ્યક્તિ ભાઈ બીજના દિવસે પોતાની બહેનની ત્યાં નથી જઈ શકતા કે યમુના સ્નાન નથી કરી શકતા, તેમણે આ કથા વાર્તા સાંભળવા માત્રથી જ ભાઈ બીજ નિમિત્તે બહેનની ત્યાં ભોજન કર્યાનું અને યમુના નદીમાં સ્નાન કર્યાનું ફળ પ્રાપ્ત થશે. ભાઈની રક્ષા માટે તેમને લાંબી આયુષ્ય માટે ભાઈ બીજ મનાવવાની આ પરંપરા અનેક સદીઓથી ચાલતી આવી છે. તો આ હતું કાર્તિકેય સુદ બીજના દિવસે આવતું પવિત્ર એવા ભાઈ બીજનું મહત્વ.
જેની કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળી, જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભાઈ બીજની કથા વાર્તાનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા યમુના રાણી જરૂર લખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો લઈને ફરી મળીશું. ત્યાં સુધી આવજો.